નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સિત્તેર વર્ષ કરતાં વધુના વડીલો માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આયુષ્યમય વય વંદના યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત નગરજનોને તકલીફ ના પડે તે માટે ગાંધીનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા સેક્ટરોમાં તથા ગ્રામ્ય વિસ્તાર અને સોસાયટીના વિસ્તારોમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં સિત્તેર વયથી વધુના કુલ સોળ હજારથી વધુ લાભાર્થીઓના નોંધાયેલ છે, જેમાંથી પાંચ હજાર કરતાં વ્યક્તિઓ વધારે વ્યક્તિઓના કાર્ડ પહેલેથી જ કાઢવામાં આવેલ છે. તેમજ હાલમાં યોજના લાગુ થયેથી અત્યાર સુધીમાં સાત હજારથી વધુ કાર્ડ કાઢવામાં આવ્યા છે. આમ કુલ અત્યાર સુધીમાં બાર હજાર જેટલા વ્યક્તિઓના કાર્ડ નીકળી ગયેલ છે અને બાકી રહેતા પાંચ હજાર લાભાર્થીઓના કાર્ડ એકત્રીસ ડિસેમ્બર પહેલાં પૂર્ણ થાય તે મુજબનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ છે. નમસ્કાર.